સુરતના લાજપોર જેલમાં એક કેદીના મોતની ઘટના સામે આવી છે. મૃતક કેદી સદ્દામ હુસૈનને સવારે અગિયાર વાગ્યા આસપાસ અચાનક જ છાતી અને ખભાના ભાગે અસહ્ય દુખાવો થયો હતો. જેલના ફરજ પરના ડોક્ટરે તપાસ કરી તેને હાર્ટ એટેક આવ્યો હોવાની આશંકાએ તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યો હતો. જોકે સિવિલ હોસ્પિટલમાં કેદીને સારવાર મળે તે પહેલાં તેનું કરુણ મોત થવા પામ્યું છે. સુરતની લાજપોર જેલ અને સચિન પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મૂળ નવસારીના ધારાગીરી વિસ્તારના મુસ્લિમ ફળિયામાં રહેતા મૃતક આરોપી સદ્દામ હુસેન ઉર્ફે ઇરફાન અબ્દુલ અઝીઝ રાયણી સામે વર્ષ બે હજાર એકવીસમાં બાર વર્ષની બાળકીને લગ્નની લાલચ આપી લલચાવી ફોસલાવી તેમણે ફરિયાદીના કાયદેસરના વાલીપણામાંથી ભગાડી લઈ જઈ તેની સાથે અવારનવાર શારીરિક સંબંધ બાંધી ગુનો કર્યાની ફરિયાદ નોંધાવી હતી. નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં આરોપી સામે પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધાયો હતો. જોકે નવસારી કોર્ટમાં કેસ ચાલતા સરકારી વકીલે રજૂ કરેલા પુરાવા અને બાળકીની જુબાનીના આધારે આરોપી સદ્દામ હુસેનને દોષિત જાહેર કર્યો હતો. કોર્ટે તારીખ પાંચમી જૂન બે હજાર ત્રેવીસના રોજ આરોપીને આજીવન કેદની સજા અને રૂપિયા ત્રીસ હજારના દંડની સજા ફટકારી હતી. આ ચુકાદા બાદ આરોપી સુરતની લાજપોર જેલમાં પાકા કામના કેદી તરીકે રહેતો હતો. જોકે ચૌદમી ડિસેમ્બર બે હજાર પચીસ રવિવારના રોજ સવારે અગિયાર વાગ્યાની આસપાસ જેલના દૈનિક કાર્યવાહી ચાલી રહી હતી. તે દરમિયાન અચાનક સદ્દામ હુસેને છાતી અને ખભાના ભાગે અસહ્ય દુખાવો પડ્યો હતો. તેની હાલત જોઈ અન્ય કેદી અને જેલ સ્ટાફ દોડતો થઈ ગયો હતો. જેમના ફરજ પરના ડોક્ટર મનીષે તાત્કાલિક તપાસ હાથ ધરી કેદીને હાર્ટ એટેક જેવો ગંભીર સમસ્યાઓની આશંકા જણાતા તેને તાત્કાલિક રિફર કરવાનો નિર્ણય કર્યો હતો. જેલ પ્રશાસને કોઈપણ પ્રકારના વિલંબ કર્યા વગર પોલીસ ગાર્ડના કાફલા સાથે સદ્દામને સુરત સિવિલ હોસ્પિટલ રવાના કર્યો હતો. જોકે હોસ્પિટલના દરવાજે પહોંચતા જ તેની સ્થિતિ વધુ ગંભીર બની હતી. બપોરે લગભગ સવા બાર વાગ્યાની આસપાસ સિવિલ હોસ્પિટલના ડોક્ટર અંકિતભાઈએ તેને તપાસ્યા બાદ મૃત જાહેર કર્યો હતો. સચિન પોલીસ સ્ટેશનના પીઆઈ કે ગોહિલે મૃતકના ભાઈ રફીકે અંગે વધુ માહિતી આપી હતી.
સદામ હુસૈન ઉર્ફે ઇરફાન અબ્દુલ અઝીઝ રાયની કરીને એક પાકા કામના આરોપી જે હતા, જે ઉંમર વર્ષ સેંત્રીસ અને રહેવાસી મુસ્લિમ ફળિયા, ધારાગીરી, નવસારીના રહેવાસી છે. જેઓને નવસારી રૂરલ પોલીસ સ્ટેશન ખાતે વર્ષ બે હજાર ને એકવીસમાં આઈપીસી કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ, ત્રણસો છોતેર બે જે I N અને ત્રણસો છોતેર ત્રણ, એ ઉપરાંત પોક્સો કલમ ચાર, પાંચ એલ અને છ મુજબનો જે ગુનો નોંધાયો હતો, જેમાં કેસ ચાલી જવાથી નામદાર કોર્ટ દ્વારા તારીખ પાંચ છ બે હજાર ત્રેવીસના રોજ તેઓને આજીવન કેદની સખત સજા, તે ઉપરાંત દંડ રૂપિયા ત્રીસ હજારના સજા ફરમાવેલ હતા અને આ રીતે તેઓ પાકા કામના કેદી તરીકે તે તારીખથી લાજપોર જેલ ખાતે બંદીવાન હતા. જેઓને આજરોજ સવારે અગિયાર વાગે જે કહેવાય કે બે એમના અચાનક ખભાના ભાગે દુખાવો ચાલુ થતાં ફરજ પરના જે ડૉક્ટર શ્રી મનીષભાઈ હતા તેઓએ એના કન્સલ્ટ કર્યા અને તેઓને વધુ સારવાર અર્થે જેલના ગાર્ડના જાપ્તા સાથે તુરંત જ સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપેલા હતા, જ્યાં કલાક બાર પંદર વાગે આજરોજ તેઓને ડૉક્ટર શ્રી અંકિતભાઈ નાઓ દ્વારા મૃત જાહેર કરવામાં આવેલા હતા. જે જેથી તેના આગળની જે પણ ઇન્ક્વેસ્ટની કાર્યવાહી જે માનનીય શ્રી એસડીએમ સાહેબ અત્યારે હાજર છે તેઓના દ્વારા હમણાં કરવામાં આવેલી છે અને આગળની જે તપાસ છે તે અમારા દ્વારા ચાલુમાં છે.
હાલ તો બળાત્કારના ગુનામાં જેલમાં રહેલા આજીવન કારાવાસના કેદીનું મોત નીપજતા મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં મૃત્યુનું સચોટ કારણ જાણવા માટે પેનલ ડોક્ટર દ્વારા પોસ્ટમોર્ટમ કરાશે તેમ પણ પોલીસે જણાવ્યું છે.